હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં અને બધાને હર હર મહાદેવ. અમારા ઘરની બહાર જો આ રાખ્યા છે ને બધા ઝાડ, એમાં કેવી સરસ કળી આવી છે અને ગુલાબ પણ આવ્યું છે રેડ કલરનું, કેટલું મસ્ત લાગે છે. પાણી જો એટલું આપે છે ને કે રોજ ટાંકો છલકાઈ જાય છે. ટાંકો છલકાઈ ગયો, જો આપણે બંધ કરી દઈશું વાલ, નહીતર બહાર સુધી પાણી જાય. રોજ એટલું પાણી આપે છે, ટાંકા છલકાઈ જાય એટલું. તો ઘણા દિવસથી આપણો વ્લોગ આવતો નહોતો, પણ હવે આજથી આપણે રૂટીન થઈ ગયા છીએ, તો બધાય હવે વ્લોગ જોજો અમારો. અને 2 દિવસ થયા તો બહુ વરસાદ આવતો હતો, આજે થોડો ઘણો ઉઘાડ નીકળ્યો છે એટલે આપણે કપડાં સૂકવી દીધા છે. તો આજના જમવામાં બનાવ્યું છે ચોળી બટેટાનું શાક છે, કોબી મરચાંનો સંભારો છે, તળેલા મરચાં છે, રોટલી છે, પાપડ છે, છાશ છે. પછી મારા સાસુ એના માટે તાંજરિયાની ભાજી બનાવી છે, કાળા અડદ છે, ફુદીનાની ચટણી છે, પપૈયું છે, મરચાંની ચટણી છે. આજે મેનુમાં આટલી વસ્તુ છે, તો આવી જાઓ બધાય જમવા. જો અમારે વાનીને જ્યારે આપણે માથું ધોઈને ત્યારે બહુ ખેંચાય. વાળ એક તો મોટા કરવા હોય પણ ખેંચાય એવું. જો ગૂંચ કાઢવા ન દે, દર વખતે એ કર્યા રાખે. આજે સેટરડે હતો તો કીધું માથું ધોઈ દે એટલે કાલે આપણે નિરાત. મેં વાનીનું માથું ધોયું અને એને જો એની બારબી છે ને એને નવડાવી દીધી. દેખાડતો વાની, બારબીને નવડાવી ને એનુંય માથું ધોયું તે દેખાડ બધાને. આમ રાખ, આ એની બારબી છે. અને જો એને હેર ડ્રાયર કર્યું એણે, પહેલાં પોતાને માર્યું હેર ડ્રાયર માથે અને ઓલી બારબીને હેર ડ્રાયર કરશે. જો એટલે વાની બેનનું કામ આવું છે અમારે. હાલ હવે ગૂંચ કાઢવાની છે, બેસી જા.
તો આજે આપણે જમવામાં ઓળાનો રીંગણા હવે વાવે છે માર્કેટમાં, તો લઈ લીધું છે એક આપણે. તો આને શેકી લઈશું અને આજે રાતના જમવામાં બનશે રીંગણાનો ઓળો અને રોટલા. જેને રોટલા ખાવા હશે એને રોટલા, ભાખરી ખાવી હશે એને ભાખરી. તો ચાલો આને આપણે શેકવા મૂકી દઈએ. અને વાની જો શું પીવે છે, આઈસ ટી પીવે છે. દેખાડતો વાની, તારી આઈસ ટી કેવી છે ટેસ્ટમાં?
મસ્તીની.
મસ્તીની છે. ભાવી તને? અને અમારી જો ચા અહીંયા બને છે. આ વાની જોવો, સીડી છે એની ઉપર ચડી અને લપસિયા ખાય છે. આવી રીતે કરે છે કોઈ તમારા ઘરમાં? તો કહેજો મને કમેન્ટ કરીને. આ સીડી ઉપર ચડવાનું હોય તો જોવો શું કરે છે એ, ઉપરથી લઈ અને નીચે સુધી લપસિયા ખાઈને આવશે. તો અમે સાત હનુમાન આવી ગયા છીએ, તમને એના દર્શન કરાવું છું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત.
વાની બેન જો રેડી થઈને બેસી ગયા છે અને ટીવીમાં કાર્ટૂન જોવે છે. નાસ્તા પાણી થઈ ગયા છે અને હવે આપણે જમવા બેસીએ. તો આજે છે સન્ડે અને આજે આપણે રાતે ડિનરમાં બનાવવાનું છે હોમમેડ
પિઝા.
બારે વરસાદ છે એટલે વ્યૂ કેવો સરસ આવે છે.
એ ગાય.
ગ્રીનરી છવાઈ ગઈ છે.
ક્યાં અહીંયા તો બ્લુબેરી છે.
વાતાવરણ પણ બહુ મસ્ત છે.
ગ્રીનરી અહીં દેખાય, અહીંયા તો બ્લુ.
તો આજના જમવામાં આપણે પિઝા બનાવવાના છે, હોમમેડ પિઝા. તો એના માટે જે વસ્તુ છે એ બધી રેડી કરીને રાખી છે, તમને દેખાડું. તો પિઝા બનાવવા માટે આપણે જો અહીંયા બધું રેડી રાખ્યું છે. આ છે Schezwan sauce, pizza and pasta sauce અને ટોમેટો કેચઅપ. પછી અહીંયા છે ઓનિયન, કેપ્સિકમ, ટોમેટો અને કોર્ન. અહીંયા છે tomato ketchup, Schezwan sauce, mayonnaise અને પિઝા એન્ડ પાસ્તા સોસ. અહીંયા અમૂલનું બટર છે, ચીઝ છે, ચીઝ સ્લાઇસ છે, અહીંયા આપણે પિઝા માટેનો જે પિઝા બેઝ કહેવાય એ લઈ આવ્યા છીએ, એ છે અને મોઝરેલા ચીઝ છે અને ગ્રીન ચટણી પણ સાથે રાખી છે, કોઈને સ્પાઇસી કે એવું કરવું હોય તો એના માટે. તો ચાલો હવે આપણે રેડી કરશું પિઝા. તો આપણે આ પિઝાને રેડી કરીને રાખી દીધો છે. હવે એને બેક કરવા મૂકી દેશું તવા ઉપર. વાની માટે આપણે માર્ગરેટા પિઝા બનાવવાનો છે, એટલે એના પિઝા બેઝમાં આપણે ખાલી જે પિઝા સોસ અને ટોમેટો કેચઅપ અને માથે મોઝરેલા ચીઝ એટલું જ નાખ્યું છે, કેમ કે વાની વેજીટેબલ પિઝા નથી ખાતી, ઇટાલિયન નથી ખાતી, એટલે એના માટે છે ખાલી માર્ગરેટા પિઝા.
મને મમ મારી હામી કર, મારી હામી કર,
હવે આપણે એને તવા ઉપર મૂકી દેશું.
મારી હામી કર, મારી હામી કર. તો મને આવું ન ભાવે ગાઈસ, કેમ કે આ કેપ્સિકમ ની બધું ન નાખે ને તો આની યાર ખાવામાં મજા ન આવે મને એકલા.
તો ફાઇનલી આપણો પિઝા રેડી થઈ ગયો છે. બેક કરી લીધો છે આપણે તવા ઉપર. કેવો લુક દેખાય છે જોવો એનો, બહુ મસ્ત દેખાય છે. તો ચાલો બધા પિઝા ખાવા. તો વાનીનો આ માર્ગરેટા પિઝા રેડી છે.
વાવ ગાઈસ.
જુઓ કેવો સરસ દેખાય છે. તો આપણે જમવા બેસી ગયા છીએ અને પિઝા બહુ મસ્ત થયા છે, એકદમ બહાર જેવા જ ટેસ્ટી થયા છે. હાલો બધા જમવા, બહુ મસ્ત થયા છે. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.